નમસ્કાર, હું છું જોગલનાથા અને મારી સાથે છે સાગર જોશી. અમે બંને મિત્રો આજે તમને ઉપલેટાથી લાઈવ કરીશું. ઉપલેટામાં અમારી જોડે છે કાનભાઈ સુવા, એક જરા ત્યાંના સ્થાનિક પત્રકાર છે અને આજે અમારે જાણવું છે કે છેલ્લા કેટલાક સમયથી જે ઉપલેટા તાલુકાની અંદર જે એક માખી છે અથવા એક જીવડું છે, એના કારણે આજુબાજુના લોકોની એક વાત છે, ચર્ચા છે કે કરડે છે અને બહુ લોકો બીમાર પડે છે. ખરેખર આ જે માણસ છે કાનભાઈ, સ્થાનિક લોકો સરદારગઢ છે, બધે આજુબાજુના ગામડામાં રિપોર્ટિંગ કર્યું છે અને એમણે જોયું છે અને વધુ અવગત છે. આમાં માર્કેટમાં સોશિયલ મીડિયામાં અફવા પણ ચાલે છે. આપણે કાનભાઈ પાસે જાણીએ, તમને શું લાગે કાનભાઈ? તમે તો ઘટના સ્થળની વિઝ્યુઅલ કર્યા, લોકોને જોયા, તમારું શું કહેવું છે?
છેલ્લા વીસેક દિવસ ત્યાં મહિના દિવસ ત્યાં આ કૃતુલ બહાર બહાર આવ્યું છે, જેમાં ઉપલેટાના તાલુકાના પાટણવાવ ગામ, કોલકી ગામ, માણાવદરના જે છે તે એક બે ગામમાં આવું એક જીવાત નામના અત્યારે પ્રસરી રહ્યું છે.
હા,
તે અત્યારે પાટણ તાલુકાના પાટણવાવ ગામમાં જે જાન્યુઆરી આ જાન્યુઆરી મહિનામાં બે લોકોને કરડ્યા હતા.
હા, હા
જાન્યુઆરી પાછું બે ત્રણ મહિના પછી જે પાછો જે ઉદ્ભવ્યું છે તે પાટણ ગામમાં બે વ્યક્તિઓ ત્રણ વ્યક્તિઓને પાછા કરડ્યા હતા.
હા
એટલે તે સમસ્યા પાછી આવી.
હમ
ત્યાં આરોગ્ય શાખા ખાતું પણ આવી ગયું અને ઘણા લોકો પણ અહીંયા કુતુલ બન્યા છે.
હમ હમ
પણ આ શું છે ને ખરેખર તે હજી ગામ લોકો આરોગ્ય તથા કોઈ પ્રકારની માહિતી આની મળી રહી નથી. જે આ વસ્તુ પેલા છે તે માણસના પગમાં કરડે છે. પગમાં કરડ્યા પછી તેને ફોલિયો પડે છે.
હા
ફોલિયો પછી ધીમે ધીમે જેમ તેની અસર પગની બધી કિડની ઉપર પડે છે. કિડની ઉપરથી કિડની થવાના ફેલ થવાના ચાન્સીસ છે.
હા
એવા આમાં બે લોકોના મૃત્યુ પણ તેમાં જાહેર થયા છે.
હા
એક સો વર્ષ, એક સાઠ થી સિત્તેર વર્ષની ઉંમરના અને એક સિત્તેર થી એંસી વર્ષની ઉંમરના.
હા
અને કાલનો કિસ્સો હજી કોલકીમાં સો વર્ષના ડોશીમાને આ બહાર આવ્યો હતો. તેનું એવું કેવું છે, તેના પરિવારનું એવું કેવું છે કે આ વસ્તુ મચ્છરજન્ય છે, કોઈ જીવાત છે કે કોઈ પ્રકારનું શું છે તે આરોગ્ય શાખા પણ નક્કી નથી કરી શકતું હજી, કે કોઈ ગંભીર બીમારી હજી નક્કી નથી કરી કે શું આ કેના કરવાથી શું થાય છે.
હમ પણ હું તમને તો હું તમને આ શહેરોમાં છે કે પછી ગામડાના લોકોને જ કરડે છે?
આ છે ગામ્ય લોકોમાં જ હજી સુધી તો બહાર આવ્યું છે, શહેરમાં હજી નથી આવ્યું.
હા
શહેરમાં અમુક વસ્તુથી જે છે એ જીવાત હવે એક બે દિવસ ત્યાં આનું આવે છે કે આંખ આંખના ભાગમાં કરડે છે, તે આખો સોજો થઈ જાય છે.
હા.
આવું એક ધોરાજી તાલુકામાંથી બન્યું છે, આજે ઉપલેટામાં પણ બન્યું બન્યું છે કે એ કરડે છે કે ખરેખર શું આ મધમાખીથી સોજા ચડી ગયા છે કે ભાઈ અલગ વસ્તુથી થાય છે આ?
સાસુ છે, એને હાલમાં જે જીવડા કરડવાના બનાવ બને છે તે અમારા કોલકી ગામમાં પણ આવેલ છે. આ આ જીવડા કરડવાથી એને પગમાં સોજો, ફોડલા, રસી, પરું, અમે એની ટ્રીટમેન્ટ કરાવી કરાવવાની ચાલુ જ છે અમારે. પણ આજુબાજુના ગામમાં પાટણવાવ, જામકંડોરણા, સાતોદળ અને ધોળીવાવ, ધોરીધારમાં પણ આવા કિસ્સા જોવા મળે છે. અમે.
એમાં દુખાવો બહુ અતિશય થતો, ચાંદા પડી જતા મોટા મોટા પગમાં, પગમાં સોજો આવી જાય મોટો, અને દુખાવો તો બહુ અતિશય થતો.
સારવાર માટે ક્યાં લઈ ગયા?
આ આરોગ્ય વિભાગના લોકો તો બહુ ચપળ હોય છે, એની કોઈ હજી ધ્યાનમાં નથી આવી ને આરોગ્ય ટીમ આવી હતી, જોયું તું, પાટણવાવ જોયું, સરદારગઢ સરદારનગર જોયું, ત્યાં સરદારગઢ જોયું, બધું જોયું.
પાટણમાં પાટણમાં આખી આરોગ્ય ટીમ આના આખે આખી સર્ચ કર્યું, રિસર્ચ કર્યું, પણ હજી સુધીમાં બહાર નથી આવ્યું.
હા.
એ આ લોકો એક વ્યક્તિ એક વ્યક્તિને અહીંયા રિસર્ચ માટે પણ રાજકોટ લઈ ગયા હતા આરોગ્ય શાખામાં, પણ ત્યાં બે દિવસ ત્યાં લઈ ગયા હતા, ત્યાં એમનું મૃત્યુ થયું છે.
હા.
પણ હજી સુધી પછી કાલે અમે કોલકીમાં જે પ્રયાસ કર્યો કે આરોગ્ય શાખાનો કોન્ટેક્ટ કરવાનો ત્યાંના અધિકારીઓના એના કે આ વસ્તુ શેનાથી થાય છે, શું છે, તે હજી સુધી તેના જે કાલે બન્યું તે એના પરિવારે એમ કીધું કે આ શેનાથી જીવાતથી થાય થયું છે તે એને પણ ખબર નથી.
હા. હા.
આરોગ્ય શાખાને પૂછીએ કે આ હજી શેના કારણે થાય છે એ પણ એને ખબર નથી.
અચ્છા.
એ લોકો કાલે ડોક્ટર આગળ બતાવવા બે દિવસ પહેલા એને અઠવાડિયામાં આટલો પગ સોજો ચડી ગયો હતો અને તે સોજો ચડતા તે લોકો હોસ્પિટલમાં ગયા હતા, પ્રાઇવેટ હોસ્પિટલ. પ્રાઇવેટ હોસ્પિટલમાં ગયા પછી પ્રાઇવેટ હોસ્પિટલ તે ડોક્ટરને પૂછ્યું કે ખરેખર શું છે, તો પ્રાઇવેટ હોસ્પિટલ કીધું કે હજી આમાં તમને જીવડો કર્યો છે કે બીજી વ્યસ છે એમાં કોઈ પણ પ્રકારનું માહિતી નથી આવતી આમાં. એટલે એ લોકોએ ડ્રેસિંગ કરી પટ્ટા બાંધી.
પણ એવું તો એ
હાજી.
પણ કાનભાઈ, એમાં તો એવું બને ને કે આ તો સોશિયલ મીડિયામાં આમ ડિંડક હાલતું હોય એવું નથી ને. ખરેખર જમીનની સપાટીમાં બીજી પણ વાત હોય કે અફવાઓ કે તમે આમ પેશન્ટ જોયા ખરા છે ખરા પેશન્ટ?
હા, પેશન્ટ છે, બે બે વ્યક્તિને મળ્યા કાલે. અમે જે કોલકી ગામ છે, સો વર્ષના ડોશીમાં છે, એને મળ્યા.
કે ઘણા લોકો એમ કહે છે કે આ ભાઈ પગનો સડો થતો હોય એના ઉપરથી હોય, પણ સડામાં આ ભાગમાં ઘણો ફેર છે કે પેલા જે પોપટી કલરનું એ લોકો એમ કે પોપટી કલરનું છે, નાનું મચ્છર જેવું આવે, મચ્છર જેવું આવે તે કરડે, પગમાં કરડે, પગમાં કરડ્યા પછી તેને ફોલી દુખાવો થાય, દુખાવો થયા પછી એની મોટા ફોડા પડે, ફોડલા પડે મોટા, એટલે ફોડલા પછી તે ફૂટીને આખું કેમ ભરી ગયું હોય તેમ ઉપર ઉપર સેજ સેજ જાતું જાય, એનો ખ્યાલ એવો આવતો જાય.
હમ. હા. હમ. હા. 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 હા.
અને એની અસર એમ કે છે કે લાંબા ટાઈમે થોડાક આ ડોશીમાને દસ જ દિવસના એના પરિવાર એમ કે દસ દીની અંદર જ આ પગ બનાવ અડધા પગમાં પૂગી ગયું છે.
બરાબર. હવે આમાંથી કોઈ હાજા થયા ખરા?
ના, હજી સુધી તો કોઈ આનો કોઈ મેસેજ નથી આવ્યો કે આને, પણ એનો દવા ચાલુ છે હજી. જેટલાઓને આપણે થયા છે એટલા અંદર આના પેલા પાટણમાં જાન્યુઆરી મહિનામાં જે બને છે એમાં એક વ્યક્તિ સાજો થઈ ગયેલો છે, પણ શેના કારણે થયો એને પણ નથી ખબર હજી કે ડોક્ટરને બતાવ્યું છે.
હા. હા. પણ એમાં ઓલું ઓલું જીવ
એમાં એક વ્યક્તિ જાન્યુઆરી મહિનામાં ઓફ થઈ ગયેલો છે.
એમ નઈ, ઓલું જીવડું છે એ તો મને નહીં લાગતું એવું જીવડું તો ખેતરમાં હોય કાનભાઈ. એવું જીવડું થી કરડે ને એવું થાય એ વાત થી માર નહીં લાગતી, એ તો ફેક દરડું લાગે, જીવડું લાગે.
હા,
એવું જીવડા જીવડામાં કોઈ એવું બધું કઈ મને નથી લાગતું કે એવું જીવડું કરડી ગયું ને થઈ ગયું.
પણ આજે જ આરોગ્ય શાખા એક પાનેલીમાં, પાનેલી ગામમાં આજે ડબ્બીમાં એ જ પ્રકારનું જે જીવાત છે ને તે એ જ પ્રકારની ડબ્બીમાં પૂરીને એની માહિતી લેવા કદાચ મોકલી છે.
તમને શું કેવાનું? હા. હા.
અમને વિડીયો આવ્યા છે કે આ ડબ્બીમાં પકડી છે, તેમાં પોપટી કલર ને છ હાથ પગ વાળું ને મચ્છરજન્ય જ લાગે, બરોબર.
હા. હા.
ઘણી જગ્યાએ ફોટો અપલોડ થયા છે, ઘણી જગ્યાએ વાયરલ થયા છે એના, પણ હજી સુધી હજી સુધી આરોગ્ય શાખા કે જે પરિવારને કર્યું છે હજી એને ખ્યાલ નથી કે શેનાથી થાય છે અને કેવી રીતે આનું થાય છે હજી.
હમ. હવે હું તમને એક બીજો મારો પ્રશ્ન છે. આ ઉપલેટા અને આ પેલો મેળો થાય છે એ સેન્ટર કયું છે?
હાજી, એ તે ઉપલેટા પાટણમાં.
પાટણવાવમાં મેળો હાલે છે. હા, ચાલે છે ને?
હા હા, પાટણમાં ત્રણ દિવસ ત્રણ દિવસનો મેળો હતો તે પૂરો થઈ ગયો.
ત્યાં તો લાખ તો ન્યા તો એટલા લાખો લોકો આવ્યા તો કોઈને કરડ્યું નહીં?
ના, હજી સુધીમાં તો કોઈ મેસેજ નથી આવ્યા, કોઈ કયું કે આવું. પણ આ એવો કિસ્સો એવો એવો કિસ્સો છે કે હું એમ કહું છું, જાન્યુઆરીમાં બે કેસ આવા બન્યા હતા, પછી છ સાત મહિના પછી જે સાત મહિના પછી પાછા બે ત્રણ કેસ આવ્યા, તો એના કારણે કે શેના કારણે છે આ વિશે મને ધારાસભ્યનો પણ ફોન હતો.
બરાબર અને હા. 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 હા.
ધારાસભ્ય હારે ચર્ચા કરી કે મેં જ આરોગ્યની ટીમ અહીંયા મોકલી હતી એને સપોર્ટ તપાસ કરવા કે આની તપાસ તમે કરો કે આ ખરેખર વસ્તુ શું છે.
હા. કરો.
તે માણસમાં અને લોકોમાં ભયનો માહોલ.
હા.
અત્યારે જે મેળા થતા હોય જે પાટણમાં, તેમાં પચાસ ટકા પબ્લિક છે એ ભયના કારણે નહોતું ગયું કે આ ખરેખર વસ્તુ જીવાતના કારણે થઈ છે.
ઓહો.
એટલે આની સતત આરોગ્ય શાખા દ્વારા હજી ચાલુ જ છે, પણ હજી સુધી આનું બહાર કેમ, એટલે લોકોમાં ચર્ચા છે કે આ જલ્દીમાં જલ્દી આ વસ્તુ શેનાથી થાય છે કે એ બહાર આવે તે લોકો કહી રહ્યા છે.
હા. હમ. વાંધો નહીં. ઓકે, તો અમે બી હું બી એક એટલું કઉ છું કે આવનાર દિવસમાં તમે આમાં અફવાઓ કરતા લોકોએ આરોગ્ય વિભાગમાં એના લોકોના કોન્ટેક્ટમાં રહેવું અને કોઈ એવું લાગે તો એને એને રહેવું. સોશિયલ મીડિયામાં કઈ ફોટા મૂકવાથી કે જીવડા બતાવવાથી આનું સોલ્યુશન નહીં આવે, પણ જેટલા અધિકારીઓ અને આરોગ્ય અધિકારીઓના સંપર્કમાં હશો તો મને એમ લાગશે આનો જલ્દી ઉકેલ આવશે. તમારું શું કેવું છે રમભાઈ?
એટલે ખરેખર તો એ જ છે કે આરોગ્ય શાખા જે જે વ્યક્તિને આજે આ બનાવ બન્યો છે એ વ્યક્તિને લઈને કે ખરેખર આમાં શું છે, આવા એક વ્યક્તિને રાજકોટ રિફેર કરેલા હતા પાટણવાળા, એ વ્યક્તિનું બે દિવસથી ત્રણ દિવસ રિસર્ચ ચાલુ હતું.
હા. હા. હા.
રિસર્ચ ચાલુ વ્યક્તિએ એ વ્યક્તિનું મોત થઈ ગયું. હવે ખરેખર આ વસ્તુ કાયદેસર શું છે ને, તો એક વ્યક્તિને જે કરડ્યું છે તેનું રિસર્ચ કરી આરોગ્ય શાખાએ આ ઘટ આખે આખી આનું શું કેના દ્વારા થાય છે ને તે બહાર પાડવું જોઈએ ને લોકોને આનાથી જાગૃત કરવા જોઈએ.
બરાબર. ઓકે, અને બીજી વાત તો એ છે કે લોકોએ આમાં કઈ અફવાઓથી અને ગભરાવાની જરૂર નહીં, સાવચેતી રાખવાની જરૂર છે. બરાબર.
હા હા.
મેં અને બીજા તમે અને મને એવું લાગ્યું કે તમે આ બધા એટલા બધા ગામડામાં જમીન ટુ જમીન, ડોર ટુ ડોર રિપોર્ટિંગ કર્યું. તમારી પણ આ ખરેખર એટલી બધી ખબર છે કે આટલું થયું છે, આટલું નથી થયું. બાકી લોકો મોઢે બધી વાતો કરે છે, ખરેખર જમીનની સત્ય કંઈક અલગ જ છે.
હમ હમ. હા હા હા. એટલે ખરેખર આરોગ્ય આરોગ્ય શાખાએ આમાં વધારે મહેનત કરી અને વધારે જેમ બને એમ લોકોને આમાંથી કે ભાઈ આ ભય જેવું નથી, આ કોઈ શું કારણ છે એનું બતાવે તો આખો ખ્યાલ આવે કે આ રોગ શું છે, કે રોગ છે કે આ કોઈ કરડવાથી થાય છે કે કોઈ લોહીના પ્રકારથી થાય છે કે આનો સડો ભાઈ કે ડાયાબિટીસ વાળાને થાય છે, અલગ અલગ વસ્તુ ઘણી આવતી હોય સામે.
અને હું બોલો બોલો. હા. ઓકે. હા. હા, બરાબર. આમાં બરાબર આરોગ્ય વિભાગ કઈ પ્રકાશ પાડે, મેદાનમાં આવે તો દૂધનું દૂધ થઈ જાય. બસ આટલું.
હા.
જય જય ગરવી ગુજરાત.